વાત કરી ભાવનગરની. ભાવનગરના પશ્ચિમ વિસ્તારમાં અશાંત ધારો લાગુ પડતા શહેર ભાજપ દ્વારા આતિશબાજી કરવામાં આવી હતી. ભાવનગરના શહેરના પૂર્વ વિસ્તારમાં અશાંત ધારો અમલી બન્યો હતો. પશ્ચિમ વિસ્તારમાં પણ વિધર્મીઓ દ્વારા અતિક્રમણ વધારવામાં આવતા લોકો દ્વારા અશાંત ધારો લાગુ કરવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે લોકોની માંગને ધ્યાનમાં લઈને પશ્ચિમ વિસ્તારના ધારાસભ્ય જીતુ વાઘાણી દ્વારા મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીને રૂબરૂ મળી ભાવનગર શહેરના પશ્ચિમ વિસ્તારના પણ અશાંત ધારો લાગુ કરવા રજૂઆત કરાઈ હતી. જે રજૂઆતને ધ્યાનમાં લઈ રાજ્ય સરકાર દ્વારા ગઈકાલ સાંજે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું હતું. ભાવનગર પશ્ચિમ વિસ્તારને પણ અશાંત ધારો નીચે આવરી લેવાયો હતો.
છેલ્લા ઘણા બધા વર્ષોથી અશાંત ધારા સમિતિ, વિવિધ પરિવાર ક્ષેત્રો, ખાસ કરીને જાની સાહેબને એમની ટીમ દ્વારા ભાવનગર શહેરમાં અશાંત ધારો લાગુ પડે, સમગ્ર હિન્દુ સમાજની લાગણી, સૌ લોકોની લાગણીને લઈ પહેલા થોડા સમય પહેલા પૂર્વ વિધાનસભામાં અશાંત ધારો આવ્યો, ત્યારબાદ પશ્ચિમ વિધાનસભાની કાર્યવાહી ચાલુ હોવાના કારણે જે કાંઈ સરકારી થોડા કામો બાકી હોય, અભિપ્રાયોના કારણે થોડી વાર લાગી. ગઈકાલે પશ્ચિમ વિધાનસભામાં પણ અશાંત ધારાઓ લાગુ પડ્યો છે. માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વ નીચે ચાલતી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીનો આ તકે સરકારનો આભાર માનીએ છીએ, પ્રદેશ સંગઠનનો આભાર માનીએ છીએ. ખાસ કરીને અશાંત ધારા સમિતિએ જે રીતે વર્ષો સુધી ધૈર્ય સાથે પોતાના નિયમો કાયદાને ધ્યાને લઈ જે રીતે મથામણ કરી, પરિશ્રમ કર્યો, એને લઈને એમનો વિશેષ આભાર. આમાં કોઈ સામાન્યમાં સામાન્ય માણસથી લઈને પ્લે પ્રેસ, મીડિયા અને સૌ જે લોકોએ યોગદાન આપ્યું છે તેમનો પણ આભાર માનીએ. ખાસ કરીને પશ્ચિમમાં ધારાસભ્ય માનની જીતુભાઈ વાઘાણીએ પશ્ચિમ વિધાનસભા માટે થોડા સમયમાં ખૂબ મહેનત કરી સરકારમાંથી નિર્ણય કરવામાં જે એમની સજાગતા છે તે પણ આવકારદાયક છે. પુનઃ એકવાર આપ સૌનો આભાર માનીએ છીએ. સાથે સાથે પૂર્વ વિધાનસભામાં રહી ગયેલા એરિયાઓનો પણ આમાં વિશેષ સમાવેશ થયો છે, એ બદલ એ ખાસ યાદ રાખી અને સૌ કોઈએ આ કામ કર્યું છે. આ તકે તંત્ર, આપ સૌનો આભાર. ભારત માતા કી.